નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે એમપીથી. અધિકારીઓ તેર કિલો ડ્રાયફ્રૂટ અને ત્રીસ કિલો ચવાણું ખાઈ ગયા. મધ્યપ્રદેશમાં ભ્રષ્ટાચાર અને કૌભાંડના સમાચાર સોશિયલ મીડિયા પર વાયરલ થયા. હવે શહડોલથી સરકારી લૂંટનો એક મામલો સામે આવ્યો છે. બદવાહી ગ્રામ પંચાયતમાં યોજાયેલા એક કાર્યક્રમમાં અધિકારીઓ માટે ખાવા પીવાની વ્યવસ્થા હતી. રજૂ કરેલા બિલ મુજબ અધિકારીઓને મળીને પાંચ કિલો કાજુ, પાંચ કિલો બદામ, ત્રણ કિલો કિસમિસ, ત્રીસ કિલો ચવાણું, પાંચ કિલો દૂધ અને પાંચ કિલો ખાંડ ખાધી હતી. હવે તપાસ હવે ચાલુ થઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બજાણા પુલ જર્જરિત, અકસ્માતનો ભય. સુરેન્દ્રનગરના પાટડી માલવણ રોડ પર આવેલો બજાણા પુલ જર્જરિત થઈ ગયો છે. પાટડી માલવણ રોડ પર પુલમાં ગાબડા અને સળિયા દેખાઈ રહ્યા છે. આ પુલ પરથી ચોવીસ કલાક ભારે વાહનોની અવરજવર થાય છે. રાજસ્થાનથી આવતી ટ્રકો અને ટર્બાનોનું સતત આવન જવન રહે છે. પુલની નીચેની વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી રણમાં વહે છે. જો કોઈ વાહન ચાલક સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવે તો વીસ ફૂટ નીચે પાણીના વોકડામાં પડવાનું જોખમ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તામિલનાડુના ત્રેસઠ પ્રાચીન મંદિરોના જીર્ણોદ્ધારનું કામ શરૂ. તામિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને શુક્રવારે રાજ્યમાં ઓછામાં ઓછા એક હજાર વર્ષ જૂના ત્રેસઠ પ્રાચીન મંદિરોના પુનઃસ્થાપન કાર્યનો શુભારંભ કરાવ્યો છે. સરકારે કહ્યું છે કે રાજ્ય હિન્દુ ધાર્મિક અને ચેરિટેબલ એન્ડોમેન્ટ્સ વિભાગ મંદિરોના મૂળ સ્થાપત્યમાં ફેરફારો કર્યા વિના આમાં સુધારો કરશે. વિભાગે સો કરોડ રૂપિયાના ખર્ચે મંદિરોનું સમારકામ શરૂ કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પગાર સિવાય અલગથી પંદર હજાર રૂપિયા મળશે. દેશમાં સરકાર એક ઓગસ્ટથી એમ્પ્લોયમેન્ટ લિક્વિડ ઇન્સેન્ટિવ સ્કીમ ચાલુ કરી રહી છે. નોકરી કરનાર યુવાનોને સરકાર તરફથી પંદર હજાર રૂપિયા આપવામાં આવશે. આ સ્કીમનો હેતુ યુવાનોને રોજગાર માટે પ્રોત્સાહિત કરવા અને દેશમાં આવનારા સમય માટે એક સ્કિલ્ડ વર્કફોર્સ તૈયાર કરવાનો છે. જોબ ક્રિએશનની તત્કાલ જરૂરિયાત પૂરી કરવી અને મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીને પ્રોત્સાહન આપવાનો હેતુ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાવીસ નક્સલીઓનું આત્મસમર્પણ કર્યું. છત્તીસગઢના નારાયણપુરા જિલ્લામાં બાવીસ નક્સલીઓએ આત્મસમર્પણ કર્યું છે. આ નક્સલીઓ અબુજમાળ વિસ્તારમાં સક્રિય હતા અને તેમના ઉપર કુલ સાડત્રીસ પોઈન્ટ પાંચ લાખ રૂપિયાનું ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું. શુક્રવારે એક વરિષ્ઠ પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે માઓવાદીઓના માળ વિભાગ હેઠળ કુતુલ, નેલનાર અને ઇન્દ્રાવતી વિસ્તારના સમિતિઓના નક્સલીઓએ વરિષ્ઠ પોલીસ અધિકારીઓ, બીએસએફ અને આઈટીબીપી સમક્ષ આત્મસમર્પણ કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વધુ એક એમએલએ ઇટાલિયાને આપી છે ચેલેન્જ. વધુ એક ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને આપ્યું છે ખુલ્લું આમંત્રણ. મોરબીની પીચ ઉપર ચૂંટણીને મેચ રમવા માટે ગોપાલ ઇટાલિયાને વાંકાનેરના ધારાસભ્યનું ખુલ્લું આમંત્રણ મળ્યું છે. વાંકાનેરના ધારાસભ્ય જીતુભાઈ સોમાણીએ જણાવ્યું છે કે જો ગોપાલ ઇટાલિયા ચૂંટણી જીતીને બતાવે તો વાંકાનેર બેઠક ઉપરથી હું રાજીનામું આપીશ. મોરબી અને વિસાવદર વિધાનસભા બેઠકના ધારાસભ્યો સામસામે આપેલ ચૂંટણી લડવાની ચેલેન્જોને મામલે હવે રાજનીતિ ગરમાઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મનરેગા જેવું સુખી ડેમની કેનાલનું કૌભાંડ. છોટાઉદેપુર જિલ્લામાંથી મનરેગા જેવું સુખી ડેમની કેનાલનું કૌભાંડ સામે આવ્યું છે. સ્થાનિકોના મતે આ કામમાં જૂના સ્ટ્રક્ચર પર જ નવું કામ બતાવવામાં આવ્યું છે અને હલકી ગુણવત્તાના મટીરિયલના ઉપયોગને કારણે કેનાલનું કામ પૂરું થાય તે પહેલાં જ તેમાં ગાબડા પડવા લાગ્યા હતા. સિત્તેર કરોડના કામમાં જૂના સ્ટ્રક્ચર ઉપર નવું કામ બતાવાયું છે. પાણી છોડ્યા પહેલાં ગાબડા પડી ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ પ્લેન ક્રેશનો પ્રાથમિક રિપોર્ટ તૈયાર થયો છે. અમદાવાદ વિમાન દુર્ઘટનાનો પ્રાથમિક તપાસ રિપોર્ટ આવી ગયો છે. આ અકસ્માત વિમાનના બંને એન્જિન બંધ થવાને કારણે થયો છે. ટેકઓફ પછી તરત જ બંને એન્જિન એક પછી એક બંધ થઈ ગયા હતા. આ દરમિયાન કોકપીટ રેકોર્ડિંગ દર્શાવે છે અને એક પાયલટ બીજાને પૂછી રહ્યો છે કે શું તેણે એન્જિન બંધ કર્યું છે? બીજાએ જવાબ આપ્યો, ના. પાયલટે ફરીથી એન્જિન શરૂ કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ એન્જિન શરૂ થયું નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાવધાન, દેશના આ રાજ્યો માટે આગામી છન્નું કલાક ભારે છે. દેશના ઘણા રાજ્યોમાં ચોમાસાનો કહેર ચાલુ છે. યુપી, હરિયાણા, રાજસ્થાન અને દિલ્હીમાં વરસાદને લઈને જનજીવન હવે ખોરવાયું છે. વારાણસીમાં ગંગામાં પૂર આવ્યું છે, જેના કારણે સેવાનિધિ કાર્યાલયની છત ઉપર ગંગા આરતી કરવામાં આવી રહી હતી. હવામાન વિભાગની માહિતી અનુસાર હિમાચલ, રાજસ્થાન, હરિયાણા, યુપી, આસામ, બિહાર અને ઝારખંડ સહિત ઘણા રાજ્યો માટે આગામી છન્નું કલાક ભારે રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારેથી અતિભારે વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં કેટલાક જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદ થશે. તેર જુલાઈએ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. દરિયામાં ભારે કરંટ હોવાથી માછીમારોને પાંચ દિવસ દરિયો નહીં ખેડવા માટે સૂચના અપાઈ છે. રાજ્યભરના સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે પવન સાથે વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી અનુસાર નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, આણંદ, પંચમહાલ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, રાજકોટ, જામનગર, પોરબંદર, અમરેલી, મોરબી, દ્વારકા, સોમનાથ અને બોટાદમાં હળવો વરસાદ થઈ શકે છે. તેર જુલાઈએ અમુક વિસ્તારમાં અતિભારે વરસાદ થઈ શકે તેવી શક્યતા છે. માછીમારોને આગામી પાંચ દિવસ દરિયો નહીં ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તલાટી લાંચ લેતા એસીબીના હાથે ઝડપાઈ ગયા છે. સુરતના મોટા વરાછાનો રેવન્યુ તલાટી હિતેશ દેસાઈ રૂપિયા પચીસોની લાંચ લેતા ઝડપાયો છે. એસીબીએ છટકું ગોઠવીને તલાટી હિતેશ દેસાઈને લાંચ લેતા ઝડપી પાડ્યો છે.
પાક વાવેતરનો દાખલો કાઢી આપવા માટે તલાટીએ ખેડૂત પાસે લાંચ માંગી હતી, જે બાદ ખેડૂતે એસીબીમાં ફરિયાદ નોંધાવતા સુરત એસીબીએ તાત્કાલિક કાર્યવાહી કરીને છટકું ગોઠવીને રેવન્યુ તલાટી હિતેશ દેસાઈને રૂપિયા પચીસોની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કપિલ શર્માને મળી છે ધમકી. કેનેડામાં કપિલ શર્માના કાફેમાં ગોળીબાર બાદ તેમને ધમકી મળી છે. આ વખતે ખાલિસ્તાની સંગઠન શીખ ફોર જસ્ટિસે કપિલને ધમકી આપી છે. પન્નુના સંગઠને એક વિડીયો જાહેર કર્યો છે. વિડીયોમાં કહેવામાં આવ્યું છે કે કપિલ શર્મા કેનેડામાં રોકાણ કરીને પીએમ મોદીની હિન્દુત્વ વિચારધારા ચલાવે છે. આ વિડીયો આતંકવાદી સંગઠન એસજેએફના વડા ગુરપતવંતસિંહ પન્નુએ પણ શેર કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ફાયરિંગ, બે લોકો ઈજાગ્રસ્ત. અમદાવાદના જમાલપુરની ઇટાલિયન બેકરી પાસે મોડી રાતે ફાયરિંગ થતાં બે લોકો ઈજાગ્રસ્ત થયા છે. જૂની અદાવતમાં પાંચથી છ રાઉન્ડ ફાયરિંગ થયું હતું. ફાયરિંગમાં નાસિર ઉર્ફે ખન્ના પઠાણને ઈજા પહોંચી છે અને તેને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કર્યો છે. હુમલો કરનાર ઝહરુદ્દીન પણ ઈજાગ્રસ્ત થયો છે. પોલીસે ગુનો નોંધીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. મોડી રાત્રે ફાયરિંગ થયું હોવાના અહેવાલ મળ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચાર હોસ્પિટલ સીલ કરવામાં આવી છે. રાજ્યમાં આગ લાગવાની વધતી જતી ઘટના બાદ હવે ગુજરાતનું ફાયર વિભાગ સતર્ક બની ગયું છે. ત્યાં સુરતમાં ફાયર વિભાગે કાર્યવાહી કરતા પાંડેસરાની કુલ ચાર હોસ્પિટલ સીલ કરાઈ છે. ફાયર એનઓસી વિના હોસ્પિટલ ધમધમતી હોવાથી તેને સીલ કરવામાં આવી છે. ફાયર વિભાગે અગાઉ પણ આ હોસ્પિટલને નોટિસ આપી હતી, તેમ છતાં ફાયર એનઓસી લીધી ન હતી, જેના કારણે હોસ્પિટલને સીલ કરી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ પ્લેન ક્રેશમાં પંદર પાનાનો રિપોર્ટ સામે આવ્યો છે. એર ઇન્ડિયાની flight A I one seventy one crash થવાની ઘટનામાં દુર્ઘટનાની પ્રાથમિક તપાસનો પંદર પાનાનો રિપોર્ટ સામે આવ્યો છે. એ એ આઈબીના પ્રાથમિક રિપોર્ટ મુજબ ટેકઓફની થોડી જ સેકન્ડમાં વિમાનના બંને એન્જિન બંધ થઈ ગયા હતા. એન્જિનોને પૂરતું ઈંધણ ઉપરાંત એન્જિન પણ બંધ થઈ ગયું હતું, જેનાથી વિમાનની સ્પીડ ઘટી અને વિમાન ક્રેશ થયું. બંને પાયલટ વચ્ચેની અંતિમ વાતચીતનો ઓડિયો પણ સામે આવી રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.